દિવાળીના 5 દિવસના તહેવાર દરમિયાન ગુજરાતમાં દરેક દિવસનું એક આગવું મહત્વ અને તે દિવસ સાથે જોડાયેલી ખાસ વાનગીઓ હોય છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દરેક દિવસે શું ખાવું જોઈએ તેની પરંપરાગત યાદી જોઈએ. 1. ધનતેરસ. આ દિવસે ધન અને સ્વાસ્થ્યના દેવતા ધન્વંતરીની પૂજા થાય છે. આ દિવસે મુખ્યત્વે ગળ્યું ભોજન બનાવવાની પરંપરા છે. મુખ્ય વાનગી: પરંપરાગત રીતે પ્રસાદમાં કંસાર અથવા ફાડા લાપસી બનાવવામાં આવે છે. ભોજનમાં ઘણા ઘરોમાં દાળ, ભાત અને માલપુઆ પણ બનાવવામાં આવે છે. 2. કાળી ચૌદશ. આ દિવસને નરક ચતુર્દશી પણ કહે છે. આ દિવસે ખરાબ શક્તિઓ અને કકળાટ દૂર કરવાની માન્યતા છે. મુખ્ય વાનગી: આ દિવસે તળેલી વસ્તુઓ ખાવાનો રિવાજ છે. ખાસ કરીને વડા, ઘણીવાર કાણાવાળા વડા અને ખીર બનાવવામાં આવે છે. માન્યતા: એવું માનવામાં આવે છે કે આ દિવસે જેટલું તેલ બળે તેટલો ઘરનો કકળાટ દૂર થાય છે. 3. દિવાળી. દિવાળીના મુખ્ય દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે અને આ દિવસે ખાસ શાક બનાવવાની પરંપરા છે. મુખ્ય વાનગી: દિવાળીના દિવસે સુરણનું શાક ખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે આ ઉપરાંત દિવાળી નિમિત્તે બનાવેલા જાતજાતના ફરસાણ અને મીઠાઈઓ જેવી કે ઘૂઘરા, ચકરી, ચેવડો, મઠિયા, કાજુ કતરી વગેરે આરોગવામાં આવે છે. 4. બેસતું વર્ષ, કારતક સુદ એકમ. ગુજરાતી નવું વર્ષ આ દિવસથી શરૂ થાય છે. આ દિવસે મંદિરોમાં ભગવાનને અન્નકૂટ ધરવામાં આવે છે, તેથી ઘરોમાં પણ વિવિધ પ્રકારની વાનગીઓ બને છે. મુખ્ય વાનગી: આ દિવસે કોઈ એક વાનગીને બદલે વિવિધ પ્રકારના ફરસાણ અને મીઠાઈ ખાવાનો રિવાજ છે. ભોજનમાં સવારે મઠિયા, ચોરાફળી અને ફાફડા જેવું ફરસાણ ખવાય છે. બપોરના ભોજનમાં શ્રીખંડ, પૂરી, પૂરણપોળી અથવા એક સંપૂર્ણ ગુજરાતી થાળી, જેમાં દાળ, ભાત, રોટલી, શાક, કઠોળ, ફરસાણ અને મીઠાઈ હોય, બનાવવામાં આવે છે. 5. ભાઈ બીજ. આ દિવસે બહેન ભાઈને પોતાના ઘરે જમવા બોલાવે છે અને તેના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. મુખ્ય વાનગી: દિવાળીના તહેવારોમાં બધી મીઠાઈઓ અને ભારે ખોરાક ખાધા પછી ભાઈ બીજના દિવસે હળવું પણ પૌષ્ટિક ભોજન લેવાની પરંપરા છે. ભોજનમાં ઘણા ઘરોમાં બહેનો ભાઈ માટે ખીચડી, કઢી, શાક અને રોટલા બનાવે છે. મીઠાઈ: બહેન ભાઈને તિલક કર્યા પછી મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરાવે છે.